જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને આનંદાનંદ સ્વામીએ જે શ્રાપ આપ્યો હતો અને તેનાથી આદિ આચાર્ય શ્રીને સંતાનની પ્રાપ્તિ ન થઈ હતી, આવું જૂઠાણું હમણાં થોડા સમયથી પાછું મૂળ સંપ્રદાયની અંદર ઢોલ નગારા વગાડીને કેટલાક કહેવાતા આચાર્ય વિરુદ્ધ તત્વો આવો દુષ્પ્રચાર કરી રહ્યા છે. ખરેખર મૂળ શાસ્ત્રની અંદર આ બાબતમાં શું લખેલું છે, તો આપણે તે શાસ્ત્રના પ્રમાણ સાથે આ વાતનું ખંડન કરશું, બરાબર? કહેવાતા આચાર્ય દ્રોહીઓ અને સંતોનો ખોટો કલ્પિત મહિમા વધારનારો એવી વાતો ગોઠવી નાખી છે. આવી જે પ્રવૃત્તિઓ પહેલાં તો વિમુખ સંપ્રદાયમાં, એટલે કે વિમુખ પંથોની અંદર થતી હતી. જે મૂળ સંપ્રદાયમાંથી છૂટા થયેલા તે લોકો આવી વાતો છાસવારે પોતાના મનગઢિત રીતે ગોઠવી અને સત્સંગની અંદર એ લોકો ફેલાવતા હતા. પણ દુઃખ સાથે કહેવું પડે છે, આજે તો મૂળ સંપ્રદાયની અંદર, તેમાં પણ મૂળ સુરતની અંદર જ આવી બધી વાતો વહેતી થઈ ગઈ છે. અને હું હમણાં થોડા સમય પહેલાં ભુજ પંથીથી કરવા માટે ગયો હતો, ત્યાં પણ આવી વાતો સંભળાઈ હતી. એટલે બહુ આશ્ચર્ય થયું હતું મને. એટલે હરી ઈચ્છાથી જ આ બાબતમાં થોડું સંશોધન કરવાનું મન થયું. તો આની અંદર આ લોકો એવો પક્ષ રજૂ કરે છે, બે પક્ષો છે. તેમાં જે પક્ષો એક રજૂ કરે છે કે આનંદાનંદ સ્વામીએ 22 જેટલા કે મંદિર બનાવ્યા છે, તેમાં ભરૂચનું મંદિર પણ તેઓ શ્રીએ બનાવેલું છે, બરાબર? એમાં આપણે કંઈ બહુ ઊંડા ઉતરવાની જરૂર નથી. પણ જે હવેની વાતોમાં જે બધા જે તર્કો કુતર્કો જે બધા ઊભા કરી અને આચાર્ય શ્રી, તે પણ આદિ આચાર્ય શ્રી, જેને ભગવાન શ્રીજી મહારાજે સ્વયં જેને નિયુક્તિ કરી છે, એવા ધર્મદેવના પુત્રના પુત્ર, બરાબર, એવા કહેવાતા આદિ આચાર્ય શ્રી પર પણ આક્ષેપ કરતા લોકો જરા પણ પાછી પાની પડતા નથી. કહે છે કે આનંદાનંદ સ્વામીએ જ્યાં ભરૂચની અંદર મંદિર બનાવ્યું, પછી આચાર્યશ્રી પાસે એમ કે પ્રતિષ્ઠા કરવા, મૂર્તિ પ્રતિષ્ઠા કરવા માટે તારીખ લેવા ગયા, તો આદિ આચાર્યશ્રીને ઘણા કે કહેવાતા ત્યાંના લોકોએ ભડકાવ્યા અને કહ્યું કે આ જે આનંદાનંદ સ્વામી છે તે ચીપિયાધારી છે, તે અહીંથી અહીં કે બધું લઈને કે સગે વગે કરીને કે પોતાના ગામ અયોધ્યા તરફ એમ કે ભાગી જશે, માટે પ્રતિષ્ઠા ન કરો એમ કે. આવું કે રઘુવીરજી મહારાજને ભડકાવ્યું કે રઘુવીરજી મહારાજ ભોળા હતા, તેમની વાતમાં ભોળવાઈ ગયા અને તેમને આનંદાનંદ સ્વામીને પ્રતિષ્ઠા કરવાની ના પાડી. આનંદાનંદ સ્વામીએ ત્રણ વાર રઘુવીરજી મહારાજને કીધું કે પ્રતિષ્ઠા કરો કરો, બરાબર? પણ રઘુવીરજી મહારાજે કાંઈ કીધું નહીં, પ્રતિષ્ઠા કરવાની ના પાડી. તો એ કહેવાતા સાધુ જે રામાનંદ સ્વામીથી સત્સંગમાં એવું કહે છે, બરાબર. આનંદાનંદ સ્વામીનો સંપૂર્ણ ઇતિહાસ કોઈ વખત આપણે જોઈશું, હરિ લીલામૃતમની અંદર એનો ઇતિહાસ એનો ગૂંથાયેલો જ છે. તો આવા આનંદાનંદ સ્વામી એમ કે રઘુવીરજી મહારાજને શ્રાપ આપે છે કે જા એમ કે તારા ઘરે કોઈ પુત્ર રત્નની પ્રાપ્તિ ન થાય એમ કે. એમ કે મારે હથેળીની અંદર એમ કે જો એમ કે વાળ ઊંઘે તો તને કે પુત્ર પ્રાપ્તિ થશે એમ કે, એટલે પુત્ર પ્રાપ્તિ ન થાય એમ કે. રઘુવીરજી મહારાજ પુત્ર પ્રાપ્તિ ન થઈ. પછી એમ કે એની પછીના કહેવાતા બીજા ત્રણ આચાર્યને પણ કે પુત્ર રત્નની પ્રાપ્તિ ન થઈ. ભગવત પ્રસાદજી મહારાજનું નામ અડાવે છે, રઘુવીરજી મહારાજ પછી એમનું છે, બરાબર ને, એના પછી વિહારીલાલજી મહારાજનું નામ અડાવે છે. એટલે આ બધી જે ખોટી પાયા વગરની, શાસ્ત્ર આધાર વગરની બધી ગોઠવી નાખેલી કલ્પિત વાત છે, આની અંદર કોઈ વજૂદ જ નથી. મૂળ જે કહેવાતા શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી આ વાત છે આખી. ચૂડામણી આચાર્ય વિહારીલાલજી મહારાજે પોતાના હરિલીલામૃતમ ગ્રંથની અંદર તેમજ રઘુવીરજી મહારાજ એ જે હરિલીલા કલ્પતરુની અંદર આ વાતનો પ્રસંગ કરેલો જ છે, બરાબર, ભરૂચ મંદિરની પ્રતિષ્ઠાનો. તો આપણે એ મૂળ વસ્તુ જોઈશું. આ તો એક પક્ષ રજૂ થયો, બીજો પક્ષ હું ગયો હતો ભુજની અંદર ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે રઘુવીરજી મહારાજે પ્રતિષ્ઠા ન કરી કે મંદિરની, તો આનંદાનંદ સ્વામીએ કે સ્વયં કે જાતે કે મંદિરની પ્રતિષ્ઠા કરી. આવું બે પક્ષો રજૂ કરે છે અને પહેલા પક્ષવાળા તો ત્યાં લગીને કહે છે કે રઘુવીરજી મહારાજે પછી તે કે આનંદાનંદ સ્વામીને કે જાઓ એને પકડી લાવો, એના ધોતિયા ઉતારી લઈએ આમ તેમ, સ્વામી ભાગી ગયા એમ કે ભરૂચ ત્યાંથી એમ કે લગભગ કંઈ ડાકોર બાજુનું કોઈ ગામનું કંઈ બામણ ગામ એવું નામ આપે છે, બરાબર. ત્યાં સંતાઈ ગયા ને બધી આ બધી પાયા વગરની વાતો છે, એમાં આપણે કંઈ ઊંડું ઉતરવું નથી, બરાબર. હું એમ કહું કે જે નંદ સંત, જે આનંદાનંદ સ્વામી સામર્થ્યવાળા સંત હતા, જેણે રઘુવીરજી મહારાજ જેને શ્રાપ આપ્યો, તો રઘુવીરજી મહારાજ જેને કેદ કરવા માટે મોકલ્યા ઘોડેસવારને, તો એને પરચો આપીને પોતાની ધરપકડ રોકી ન શકતે? એને ભાગવાની જરૂર શું હતી? આ મોટો પ્રશ્ન તો અહીં ઊભો થાય છે. આનંદાનંદ સ્વામીને ભાગવાની જરૂર હતી જ નહીં એમ કે. એ તો એમ કે પછી ત્યાંથી એમ કે ભાગીને એમ કે અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે ગયા અને રડ્યા અને બધી વાત કરીને, આ બધી જે ખોટી પાયા વગરની વાતો છે, આને કોઈ સ્થાન જ નથી સંપ્રદાયની અંદર. મૂળ આપણે ગ્રંથ પર આવીએ તો શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી આ ભરૂચની પ્રતિષ્ઠા થઈ, તો વિહારીલાલજી મહારાજે પોતાના હરિલામતમમાં લખેલું છે. તો સાલ પણ હલાવેલી છે, બરાબર, લખેલી સ્પષ્ટ રીતે કે 1891માં વૈશાખ સુધી દસમીના દિવસે ભરૂચની અંદર રઘુવીરજી મહારાજે સ્પષ્ટ રીતે આમાં લખવામાં આવ્યું છે હરિલામતમની અંદર, બરાબર, કે બળદેવ રેવતીજીની પ્રતિષ્ઠા કરેલી છે અને સાથે હરિકૃષ્ણ મહારાજની પણ પ્રતિષ્ઠા કરેલી છે. આવું હરિલામતમ જોઈએ તો કળશ 10, વિશ્રામ 15 અને ચોપાઈ જોઈએ તો 3 અને 4ની અંદર લખેલું છે. અને આદિ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજ રચિત જ હરિલીલા કલ્પતરુ ગ્રંથ છે, તેનો સ્કંદ જોઈએ તો 12 અને એનો અધ્યાય જોઈએ તો 3 અને શ્લોક સંખ્યા જોઈએ તો 8. તો આની અંદર તો સ્પષ્ટ રીતે રઘુવીરજી મહારાજ લખે છે, કેટલાક કહેવાતા આચાર્ય દ્રોહી એમ કહે છે કે આ ગ્રંથની રચના કે અચિંત્યાનંદ બ્રહ્મચાર્ય કરી છે, બરાબર? જેણે કરી તેને એને આખો એક અલગથી વિડીયો બનાવેલો જ છે, કોણે એની આ ગ્રંથની રચના કરી છે એ વિવાદને આપણે એક અલગથી વિડીયોથી એની સંપૂર્ણ ચર્ચા કરી, એટલે આની અંદર ઊંડા ઉતરતા નથી. પણ કહેવાતા આ ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું છે કે 12, 3 અને આ જે 8, 12મો સ્કંદ, ત્રીજો અધ્યાય અને 8મો શ્લોક શાંતિથી વાંચો. આદિ આચાર્ય રઘુવીરજી મહારાજે એની આજ્ઞાથી આ મંદિર ભરૂચનું બન્યું છે અને રઘુવીરજી મહારાજે જાતે જ પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. મૂર્તિનું નામ આપીને પાછું હર્ષપૂર્વક, પ્રશંસાપૂર્વક આની પ્રતિષ્ઠા કરી એવું પણ લખવામાં આવેલું છે. રઘુવીરજી મહારાજ અને આ આનંદાનંદ સ્વામીને કોઈ ઝઘડો થયો હતો તો આની અંદર સ્પષ્ટ રીતે આવા હર્ષપૂર્વક આવા જે વિશેષણો વાપરવામાં આવ્યા છે, પણ વિશેષણ વપરાતે નહીં. એટલે આ બધી વાતો પાયા વગરની. આ શાસ્ત્ર તમને બે પ્રમાણ આપ્યા, બરાબર? તો આ બે ગ્રંથની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવ્યું હરિલીલા કલ્પતરુ અને હરિલીલામૃતમની અંદર કે આદિ આચાર્ય શ્રીએ આની પ્રતિષ્ઠા કરી છે. જે વર્ગ એમ કહે છે કે રઘુવીરજી મહારાજ એની પ્રતિષ્ઠા નથી કરી, કે ભરૂચના મંદિરને કે આનંદાનંદ સ્વામીએ કરી છે, તેનો તો છેદ ઉડી ગયો. પછી જે લોકો એમ કહે છે કે તારીખ નહીં આપી, તેનો પણ છેદ ઉડી ગયો. જો તારીખ નહીં આપી હોય તો પછી રઘુવીરજી મહારાજ પ્રતિષ્ઠા કરવા કેમ આવ્યા અને પ્રતિષ્ઠા ક્યારે કરી? તો એ લોકો પાસે કોઈ પ્રમાણ નથી. પણ હરિલાતમના સખત મોટા પ્રમાણ તમને કીધા, 1891ની અંદર કરી છે પ્રતિષ્ઠા. વિહારીલાલજી મહારાજ લખેલું અને વૈશાખ સુદ દસમ પણ લખેલી, બરાબર? એટલે આ લોકોની જે તદ્દન પાયા વગરની જે વાતો છે, ફક્ત ને ફક્ત આની અંદર પાછા જે કહેવાતા જે બધા સાધુના જે પ્રચારકો છે ને આચાર્યના દ્રોહી, ફક્ત ને ફક્ત કલ્પિત આચાર્યનો, અરે કલ્પિત જે સાધુનો મહિમા ઊભો કરવા આચાર્યનો દ્રોહ કરી રહ્યા છે. એવો ગભરાવે છે લોકોને કે જો કે સાધુનો દ્રોહ કરશો, મન કર્મ વચનથી એનો અવગુણ લેશો, તો આદિ આચાર્યશ્રીને પણ કે જો આવું ભોગવવું પડ્યું તો તમારી શું હાલત થશે? આ બધી વસ્તુ કાંઈ છે જ નહીં. જે ખરેખર પંચવર્તમાનયુક્ત સાધુ હોય તેની વાત આમાં કહેવામાં આવી છે. આનંદાનંદ સ્વામી અને રઘુવીરજી મહારાજને કોઈ દિવસ કાંઈ એવું થાય જ નહીં. રઘુવીરજી મહારાજ તો સંતોના સ્નેહી હતા, બરાબર? એવા ઘણા દાખલાઓ છે કે આપણે સંપ્રદાયમાં પ્રચલિત છે. રઘુવીરજી મહારાજે સાધુઓની સેવા કરી છે, દવા આદિ આપ્યા છે, રોટલા આપ્યા છે અને સાધુઓને વાંચેલા છે અને સાધુઓને સાથે જ રાખતા હતા. સુરતની પ્રતિષ્ઠા થઈ ત્યારે રઘુવીરજી મહારાજની સાથે ગોપાળાનંદ સ્વામી હાજર હતા અને નિત્યાનંદ સ્વામી હાજર હતા, એવું પણ સ્પષ્ટ રીતે હરિલીલામૃતમની અંદર લખવામાં આવેલું છે. તેઓની સાથે જ રહીને સુરત મંદિરની નારાયણ દેવ અને રાધા વિહારીલાલની, રાધા રાધા વિહારીલાલની પ્રતિષ્ઠા કરી હતી. એટલે રઘુવીરજી મહારાજ ક્યારે પણ સાધુના દ્રોહી નહોતા, બરાબર? આ ખાસ આ જે કહેનારા જે બધા વર્ગો છે તે પોતે નોંધી લે અને આચાર્યશ્રી ક્યારે પણ સાધુના દ્રોહી હોઈ શકે જ નહીં, કારણ કે જેને ભગવાન શ્રીજી મહારાજે સ્થાન આપેલું છે. એટલે આ લોકો ફક્ત ને ફક્ત સાધુનો મહિમા વધારવા માટે આચાર્યનો દ્રોહ કરી રહ્યા. તો કેટલાક આચાર્ય પક્ષની અંદર પણ એવા છે કે ફક્ત ને ફક્ત આચાર્યનું ગૌરવ જાળવવા માટે સાધુનો દ્રોહ કરી રહ્યા છે, તે પણ બહુ ખોટી વાત છે. ભગવાન શ્રીજી મહારાજ જ્યારે સ્વધામ ગમન લીલા કરવાના હતા ત્યારે ગઢપુરની અંદર જે ગુટ ત્રણ સંકલ્પ કર્યા, બરાબર? સત્સંગી જીવન ચોથા પ્રકરણની અંદર છે, 4:24ની અંદર સ્પષ્ટ રીતે દેવ, શાસ્ત્ર અને આચાર્ય આ ત્રણ દ્વારા જ કલ્યાણ થાય. એટલે કે કોઈ પણ સાધુ હોય, જ્યાં લગીને આચાર્યશ્રી તેમને ભગવા વસ્ત્ર ન પહેરાવે, મંત્ર ન આપે, ત્યાં લગીને સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત સાધુ થાય જ નહીં. એટલે આ દેવ, શાસ્ત્ર અને આચાર્યને જે માને તે જ સાચા સાધુ છે ને તેની જ વાત કરવામાં આવેલી છે. દેવને પણ માનવા જોઈએ, બરાબર? જે શ્રીજી મહારાજને મુખ્ય જે શાસ્ત્ર તેને માનનારા હોવા જોઈએ અને દેવશાસ્ત્ર અને આચાર્ય, બરાબર? એટલે આને નહીં માને તો પછી એ સાધુની કેટેગરીમાં આવતો જ નથી. પછી એનો તમે દ્રોહ કરો કે એનો અવગુણ લો, કાંઈ છે જ નહીં. તો તમારી કહેવા પ્રમાણે આજે કહેતા વિમુખો છે તે પણ ભગવું ધારણ કરીને એમ જ કહે છે, અમે સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરીએ છીએ, સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી સમજીએ, એનો પ્રચાર પ્રસાર કરીએ, તો એનો અવગુણ ન લેવો, શું એનો ગુણ લેવો? પ્રેમાનંદ સ્વામી સ્પષ્ટ રીતે કહે, વિમુખ જીવ કે બદન સે કથા સુની નહીં જાત. અને નિષ્કુળાનંદ સ્વામીએ તો વિમુખના ઘણા પદો બનાવેલા છે, બરાબર? વિમુખને તો એ બધી વસ્તુઓ ઊંડા ઉતરતા નહીં, જ્યારે વિમુખનો વિડીયો બનાવશું ત્યારે એની ચર્ચા વિચારણા કરવાની છે. પણ આ જે મુખ્ય જે વિષય છે તે બહુ અત્યારે આ લોકો આવું ભય બતાવીને લોકોને એવું બતાવવા માગે છે કે સાધુ છે તે સર્વસ્વ છે સંપ્રદાયની અંદર. તો બહુ મોટી ભૂલ છે. સાધુનો અમે દ્રોહ ક્યારે કરતા નથી, બરાબર? પહેલાં એક વાતની સ્પષ્ટતા કરી લઉં. સમગ્ર રીતે શ્રીજી મહારાજે જે બંધારણ બાંધેલું છે તે પ્રમાણે આપણા મૂળભૂત સંપ્રદાયની અંદર પહેલાં સ્થાને ભગવાન શ્રી સ્વામિનારાયણ આવે, બરાબર? પછી આચાર્ય અને પછી શાસ્ત્ર. આ ત્રણ છે અને ત્રણે ત્રણને જે માને એ સાધુ હોય, ગ્રહસ્થ હોય, સાંખ્યોગી બાઈ હોય, સધવા વિધવા બાઈ, એ બધાનો નંબર ચોથા નંબર પર આવે છે. આ શ્રીજી મહારાજના શાસ્ત્ર આધારે પ્રમાણ સાથે વાત કરું, બરાબર? કલ્પિત નથી. તેને તમે ઠેકીને ફક્ત ને ફક્ત સાધુ સાધુ કહ્યા કરો તો કાંઈ કલ્યાણ ન થાય. એ તો વિમુખની પ્રવૃત્તિ છે. મૂળ કોઈ પણ આપણા નંદ સંતોથી માંડીને કાંઈ પણ તમે જો સત્સંગી જીવન ચોથું પ્રકરણ આપણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણે સ્વયં પોતે બે આચાર્યની સ્થાપના કરી. પછી શ્રીજી મહારાજે જેટલા જેટલા ગ્રહસ્થો હોય કે સાધુ હોય તેને દીક્ષા મંત્ર આપ્યો હતો કે દીક્ષા આપી હતી, તે સમગ્ર એ પાછા આચાર્ય મહારાજ થકી દીક્ષા મંત્ર અને એ જે ધારણ કર્યા હતા તેની નોંધ શતાનંદ સ્વામીએ સત્સંગી જીવન ચોથા પ્રકરણની લીધેલી છે. એટલે ભગવાન શ્રીજી મહારાજે જે ગાદીની સ્થાપના કરી છે તેની અંદર જે આવા ખોટા ખોટા વિખવાદો અડાવવા, એનું ગૌરવ જે આપણે લેવું જોઈએ આચાર્યશ્રીનું, તેનું ગૌરવ વધારવાની જગ્યાએ ઘટાડવાની વાત કરો. પાછા તમે એમ કહો છો કે એનો અવગુણ ન લેવાય આ સાધુઓનો, તો આપણું ધનોત્પન્ન થઈ જાય, આવી રીતે સંતાન ન થાય તો પણ તત્તણ પેઢી અડાવે છે, બરાબર? આ બધી કયા ગ્રંથની અંદર વાત લખી એ તો પહેલાં જણાવો જાહેરમાં આવીને, કયા ગ્રંથમાં તમે આ બધી વસ્તુ તમે લાવો છો? એ બધી કલ્પિત તમારી જે કહેવાતી બધી જે વાર્તા સાહિત્ય તેને કોઈ આમાં સ્થાન નથી. મેં તમને મૂળભૂત જે બે કહેવાતા જે ગ્રંથો તેના પ્રમાણ આપ્યા. આ બે ગ્રંથો આ લોકો જ માને છે મુખ્ય, બરાબર? જે એ લોકો એટલે આ ગ્રંથો મેં લીધા છે ખાસ, એ ગ્રંથોની લોકો કથા કરે છે કહેવાતા જે બધા ગુરુજીના જે ચેલકાઓ છે બધા. એટલે માપમાં રહ્યો, બરાબર ભાઈ? સત્સંગની અંદર ખોટા આવા વિખવાદ ન અડાવો, ખોટી વાતોનો પ્રચાર પ્રસાર ન કરો. રઘુવીરજી મહારાજને સંતાન નહોતું એ વાત તો બરાબર છે, પણ આ આનંદાનંદ સ્વામીના શ્રાપના હિસાબે સંતાન ન થયું, આ બધી વસ્તુ ખોટી છે, બરાબર? મેં તપાસ પણ કરી, મેં જોયું શાસ્ત્રની અંદર પણ આ જોયું, આવું વસ્તુ છે નહીં મૂળભૂત ગ્રંથની અંદર. આ તો ફક્ત ને ફક્ત આ વિમુખોની વાત છે. તે વાત આપણા મૂળ સંપ્રદાયની અંદર અડાવીને ખોટો ખોટો સાધુનો પ્રચાર કરી અને સાધુનો ખોટો મહિમા વધારવાની કોશિશ કરી રહ્યા છે. સાધુ એનો મહિમા વધારવાનો છે જ નહીં. સાધુ પોતાના ગુણે કરીને ઓળખાય. શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે કહ્યું કે જે ભગવાનની અંદર જે ગુણો રહ્યા છે તેનો જે સંબંધ હોય, સંબંધ થાય તો તેમ તેમ એના ગુણ છે, ભગવાનના ગુણ તે સાધુની અંદર પણ આવે. સાધુ હોય કે ગ્રહસ્થ હોય કે ગમે તે હોય, બરાબર? ભગવાનનો જે જેમ ભગવાને સ્પષ્ટ રીતે ઉદાહરણ આપ્યું કે રાત્રિ હોય ને એમાં દીપક એટલે દીવો સળગાવીએ તો દીવાનો <clears throat> સંબંધ થવાથી અંધકાર ચાલ્યો જાય છે, તેમ ભગવાનનો જેને જેને સંબંધ થાય છે તો ભગવાનની અંદર જે રહેલા ગુણો, ઐશ્વર્ય, સામર્થ્ય બધું આપોઆપ સાધુની અંદર આવે છે. એટલે ભગવાને કીધું કે સાધુને કે આંખ મારીને અમે જોઈએ છીએ, તેના પગ મારીને અમે ચાલીએ છીએ. એ બધી વાત જે મહિમા સાધુને <clears throat> ભગવાન જાણોની બધી જે વાત જે કહેવામાં આવી છે એ તો ભગવાન મુખ્ય છે અને ભગવાન પ્રાધાન્ય એની અંદર છે, એટલે એની વાત એનો મહિમા કહેવામાં આવે. આજે એવો કયો સાધુ છે તમે એક તો લાવીને બતાવો. આ જે બધા જે ઢોંગી પાખંડી જે આ સાધુઓની જે વાત કરે છે એના ચેલકાઓ, એ પોતાના પ્રાઇવેટ કરોડો અને અબજો રૂપિયાના મંદિર અને ગુરુકુલો એ લોકો દેવને તાબે કરતા નથી, બરાબર? સર્વોપરીના નામે ભગવાનના અવતારોનું ખંડન મંડન કરે છે અને કલ્પિત ઉપાસના ફેરવે છે, કલ્પિત શાસ્ત્રને માને છે. જે નકરી જે વાતો જે શ્રીજી મહારાજના મૂળ બંધારણ જે સત્સંગી જીવન વચનામૃતના શિક્ષાપત્રીથી તદ્દન વિરોધાભાસ દર્શાવતી આવા જે સાધુ છે તેનો વળી કાં ગુણ લેવાનો, એને કાં એનો દ્રોહ કરવાથી કોઈનું કાંઈ કલ્યાણ ન થાય ને આવી બધી તમે ગભરાવો છો. અરે આવાનો કલ્યાણની નહીં કલ્યાણની વાત નહીં, આવાના સંપ્રદાયમાં ઢકેલી મૂકવાની, બહાર બહાર એને કાઢી મૂકવાની વાત છે ને એના ધોળા પહેરાવીને એને ભગવા કાઢીને એને ધોળા પહેરાવાની વાત છે. આ જે બધી વાત તમે કહો છો આ રઘુવીરજી મહારાજે અહીં કે પહેલાંના ભગવા ખેંચી લેવાની વાત કરી, એ રઘુવીરજી મહારાજની વાત નહીં, પણ આદિ આલ્લાહ આચાર્યએ જે આવા બધા જે ખોટા જે સાધુ છે તેના ભગવા ખેંચીને ધોળા પહેરવાની વાત છે. જેમ અમદાવાદ દેશની અંદર આચાર્યશ્રીને કોટી કોટી દંડવત કે તેઓ શ્રીએ અગાધ પ્રયાસ કર્યો તો સમગ્ર જે તાના ગુરુકુલો શું કે મંદિરો શું નરનારાયણ દેવને તાબે છે, તો વડતાલની અંદર કેમ નહીં? ભગવાન શ્રીજી મહારાજ હસ્તક જ આ બે ગાદી સ્થપાઈ છે, વડતાલ અને અમદાવાદ, કાલુપુર અને લક્ષ્મીનારાયણ દેવ. તો વડતાલની અંદર પણ આ વસ્તુ થવી શક્ય જ છે, બરાબર? જેટલા પણ પ્રાઇવેટ ગુરુકુલો અને મંદિરો છે તેને દેવને તાબે કરી દો, તમને કેમ બીક લાગે છે? અત્યારે તો તમારું શાસન છે. જે પ્રાઇવેટ ગુરુકુલો અને મંદિરો હાંકે છે તે લોકો અત્યારે વર્તમાન સમયે એ લોકો સત્તા લઈને બેઠેલા છે મૂળ વડતાલની અંદર, તો પછી એ લોકો કેમ તાબે કરતા નથી? આ બધી વસ્તુ વિચારો તમે અને આ બધા ખોટા પ્રચાર પ્રસાર બંધ કરો, બરાબર? જે શાસ્ત્ર પ્રમાણ છે તે પ્રમાણે દેવશાસ્ત્ર આચાર્ય એ મુખ્ય પ્રધાન રાખો ને એને જે અનુસરે એવા સાધુનો પણ મહિમા એટલો છે, ગ્રહસ્થનો પણ એટલો મહિમા છે, સધવા વિધવા બાઈઓનો એટલો મહિમા છે, પાળાનો પણ એટલો મહિમા છે અને બ્રહ્મચારી મહારાજનો પણ એટલો મહિમા છે. પણ આ ત્રણને ઠેકીને કોઈ આગળ વધવાની કોશિશ કરે તો નકરું એ બંડ જ છે, બરાબર? એ વિમુખનો પક્ષ જ છે. એમાં કાંઈ ભગવાન સ્વામિનારાયણ પણ રાજી ન થાય અને નંદ સંતો પણ રાજી ન થાય. આવા જે તમે આવા ખોટા દ્રષ્ટાંત આપો છો તેમાં ફક્ત ને ફક્ત આનંદાનંદ સ્વામીનો પણ મહાદ્રોહ કરી રહ્યા છો તમે, રઘુવીરજી મહારાજનો પણ મહાદ્રોહ કરી રહ્યા છો. આની પાછળ આના કશું આમાં મળે નહીં. આ જેમ <clears throat> અજાસ્તનની જેમ એમાં ક્યારે પણ તમને દૂધનું સુખ ન મળે. જે બકરા હોય તેમાં ગળામાં જે આંચળ છે ત્યાં ક્યારે પણ દૂધનું સુખ આવતું નથી, ગગન પુષ્પ જેવું છે. આ બધી વાતો કલ્પિત છે, બરાબર? ક્યારે પણ આ વાતની અંદર સુખ આવે નહીં. આ તો ફક્ત ને ફક્ત આદિ આચાર્યશ્રીનો મહાભયંકર દ્રોહ કરવાની વાત છે અને આવી વસ્તુ આનંદાનંદ સ્વામીના નામે જોડવી એનો પણ મહાભયંકર દ્રોહ છે. માટે આવી વાતો સંભળાય નહીં. એટલે કહેવાતા સત્સંગના જે ઠેકેદારો જે બધા છે, બરાબર, કોઈ કે અમે વડા છીએ સંપ્રદાયના, કોઈ કે અમે પ્રમુખ છે ને અમે કોઈ સભાના આમ છે ને જે જે હોય એ લોકોને આ બધી એ લોકોની ફરજમાં આવે છે. આવી બધી વસ્તુઓ પર એ લોકોએ પ્રતિબંધ મૂકવા જોઈએ. આવી જે બધી ચેનલો બધી ચાલે છે, બધી ખોટી ખોટી સંપ્રદાયના સિદ્ધાંત, શ્રીજી મહારાજના સિદ્ધાંતની વિરુદ્ધ આવી બધા જે કુસત્સંગ કહીએ આપણે, બરાબર? તો આવા બધા જે ખોટા વાદ વિવાદ અડાવતા વિડીયો હોય તેના પર પ્રતિબંધ મૂકવાની જરૂર છે. અને મૂળ સંપ્રદાયના જે ધારાધોરણવાળા જે શાસ્ત્ર આધારિત જે વાત છે તેને આગળ લાવવાની જરૂર છે. આ ભાઈ જે બોલે છે એની કોઈ શાસ્ત્રનું કંઈ એને મને લાગે જ્ઞાન પણ એક બી એનું મેં અડધો કલાકનો વિડીયો સાંભળ્યો, એક પણ શાસ્ત્ર પ્રમાણ આપતા નથી. પોતાના મનમાં આવ્યું તે બોલે, કાંથી કાં લઈ જાય, ઘડીકમાં ઉત્તર દિશામાં જાય તો ઘડીકમાં દક્ષિણમાં જાય તો ઘડીક પૂર્વમાં, ઘડીક તો પશ્ચિમમાં, તો ઘડીક આકાશમાં, તો ઘડીકમાં પાતાળમાં ચલે જાય. કોઈ દિશાનું ભાન જ નથી, કાં કયા વિષય પર એ વાત કરે છે એ પણ કોઈને ખબર નથી. ને તેમાં આ વચ્ચે આ આખો ટોપિક ગોઠવી દીધો અને આ જે ખોટો અંબક જે વાત છે હાવ ખોટી છે એનો અમે રદ્દીઓ કરીએ, જાહેરની અંદર આ વસ્તુને અમે ધિક્કારીએ છીએ અને અમે એ ભાઈને પૂછીએ છીએ કે ભાઈ, આ વસ્તુ કયા ગ્રંથની અંદર લખી, બરાબર? જાહેરમાં એને બતાવવા વિનંતી એ ભાઈને. દંડવત પ્રણામ સર, બે હાથ જોડીને કહીએ છીએ કે મહેરબાની કરીને આવી બધી વાતો બંધ કરો. આની અંદર ભયંકર તમે આદિ આચાર્યશ્રીનો દ્રોહ કરી રહ્યા છો, કહેવાતા જે નંદ સંત જે આનંદાનંદ સ્વામીનો તમે દ્રોહ કરી રહ્યા છો અને સત્સંગની અંદર આ બધી જે ખોટી વાતો ફેલાવી એ તો હું ભયંકર મહાભયંકર દ્રોહ છે. આના દુષ્પરિણામ ભોગવવા જ પડશે. આ નૈમિષારણ્ય ક્ષેત્ર છે, બરાબર? લખ્યું જ ભગવાને, આ જે બધા પાપો થાય તે વજ્રલેપો ભવિષ્યથી. આવા પાપો ક્યારે કોઈ પણ પ્રાયશ્ચિત એનો નાશ થતો જ નથી. એટલે ખબર ન પડે તો મૂંગા મતર ભજન કરાવો, કીર્તન બોલાવો નંદ સંતોના, બરાબર? તો ભગવાન રાજી રહેશે. બાકી અન્યથા આવા આચાર્ય શ્રી પર આવા કલંક લગાવવા, નંદ સંતો આવા શ્રાપ આપવા, કયા નંદ સંતો ત્યાં આચાર્યનો વિરોધ દર્શાવ્યો બતાવો તો ખરા એક બી મૂળ ગ્રંથની અંદર. આચાર્ય શ્રી અને સાધુ વચ્ચે સુમેળ છે જ, બરાબર? કહેવાતા કેટલાક માણસો અત્યારે અદ્યાપી આ વિમુખોનો પક્ષ લઈને આ બધા વાદ વિવાદ કરી ઊભા કરી અને સંપ્રદાયની અંદર આખું વાતાવરણ લોકોએ બગાડી નાખેલું. બાકી આદિ આચાર્ય શ્રી ફેરી રઘુવીરજી મહારાજ ફેરી આવું કોઈ વાતાવરણ હતું જ નહીં. તો આ ભાઈ કે ત્યારથી આવું ચાલતું આવે છે એમ કરીને આખી વાત જે કરે છે, એટલે એનું કહેવાનું એમ છે કે આદિ આચાર્ય શ્રીથી આ બધું બગાડ છે ને એને એ સંતોને માનતા નથી ને પ્રતિષ્ઠાની તારીખ આપતા નથી. એ બધી વાત કરવામાં જ હા અંબક વાત છે. આ બે પ્રમાણ આપ્યા, પાછા એકવાર પ્રમાણ બોલું છું, બરાબર? નોંધી લે ભાઈ અને પુકારે અને દરેક સત્સંગીઓને નમ્ર વિનંતી બે હાથ જોડીને કે આવું કોઈ લવરી કરતો હોય જાહેરની અંદર તો આ પ્રમાણ બતાવો, એને પૂછો કે આનું અર્થઘટન અમારે શું સમજવું? આ તો રઘુવીરજી મહારાજે સ્પષ્ટ રીતે પોતાની આજ્ઞાથી આ મંદિર બનાવેલું છે અને પોતે જાતે પ્રતિષ્ઠા કરી છે. તો પછી એણે પ્રતિષ્ઠા નથી કરીને આનંદાનંદ સ્વામીએ પ્રતિષ્ઠા કરી છે અને એ પેલા ભાગી ગયા અને આને બધી જે ખોટી આવી બધી લવરી બકવાસ કરે છે એ બધી હા વાહિયાત વાત છે. એકવાર પાછું પ્રમાણ આપીને, બરાબર? શ્રી હરિ લીલા કલ્પતરુ, આપણે સ્કંદ જોઈએ તો 12મો અધ્યાય જોઈએ તો ત્રીજો, શ્લોક સંખ્યા જોઈએ તો 8, બરાબર? 12, 3 અને 8. હવે હરિલીલામૃતમની અંદર જોઈએ તો કળશ 10, વિશ્રામ જોઈએ તો 15 અને શ્લોક સંખ્યા જોઈએ તો 3 અને 4. આની અંદર આનું સંપૂર્ણ ખંડન થઈ જાય છે. સ્પષ્ટ રીતે આની અંદર લખવામાં આવેલું છે બે બે ગ્રંથની અંદર કે રઘુવીરજી મહારાજે ભરૂચની અંદર જાતે સ્વયં જાતે મૂર્તિ પ્રતિષ્ઠા કરી છે, તે પણ હર્ષથી, બરાબર? એકદમ ખુશ મિજાજમાં થઈને. કોઈ પણ વસ્તુ આ બધી આગળ પાછળની વિચાર વગર આ લોકો જે બોલે છે, જો આ મૂળ ગ્રંથોને જોતે વાંચે વિચારે તો પછી આવા વિરોધાભાસ હું પ્રવચન ન કરે. કાંઈ અન્યથા બોલાયું હોય તો બે હાથ જોડીને માફી માગું છું. મારો કોઈને પણ હું કોઈ સાધુનો દ્રોહી નથી, બરાબર? સંત વગર કે આચાર્ય વગર આ સત્સંગનો ઉત્કૃષ્ટ થાય જ નહીં. જેટલા આચાર્યની જરૂર છે એટલી સંતોની પણ જરૂર છે, પણ હું સાચા સંતની વાત કરું છું. આ કહેવાતા લેભાગુ જે બધા સંતો પ્રાઇવેટ જે મિલકતો લઈને દેવની જે મિલકતો છે તાબે નથી કરતા કે ગુરુકુલો, એનો હું સખત પ્રમાણમાં વિરોધ દર્શાવું છું. સાચા સંતોને તો કોટી કોટી વંદન છે. એવા સંતોનો સપનામાં પણ અમે કોઈ દિવસ વિરોધ નથી કરતા. એટલે કોઈ માણસ ખોટો પ્રચાર ન કરે એટલા માટે હું આ સ્પષ્ટતા કરી રહ્યો છું. ક્યારે પણ હું સાચા સંતનો દ્રોહી છું જ નહીં. સંતોને તો અમે કોટી કોટી દંડવત પ્રણામ કરીએ છીએ. સંતો અને <clears throat> આચાર્યશ્રી બરાબર બે બે સંપ્રદાયના પાયા જ છે. એના વગર હું આ ઇમારત ઊભી ન થાય. પણ કોઈ માણસ એવું કહે કે ફક્ત ને ફક્ત આચાર્ય, કે કોઈ એમ કે ફક્ત ને ફક્ત સાધુ, તો એ બે બે ભીત ભૂલ્યા જેવી વાત છે. સંપ્રદાયના બે બે પાયાની જરૂર છે. એમાં એક પાયો મુખ્ય અને એક પાયો ગૌણ એવું પણ દર્શાવવા જઈએ તો પણ આપણે ભીત ભૂલ્યા જેવી વાત છે. પ્રવચનને વિરામ આપીએ છીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.